તો આપણે બનાવવાના છે પિઝા અને એના માટે હું નીકળી ગઈ છું પિઝાનો ફ્લોર લેવા માટે બલ્ક બાર્નમાં. તો Bulk Barn એક એવો સ્ટોર છે કે જે સૌથી મોટો રિટેલ સ્ટોર છે અને જ્યાં એ સ્પેશિયલાઇઝ છે બલ્ક ફૂડ આઇટમ્સ માટે. કેનેડામાં જનરલી એવું થતું હોય કે તમને વધારે વસ્તુ બલ્કમાં જ મળે, આખા 10 કિલોના પેકમાં કે મિનિમમ તમને 2 કિલોના પેકમાં વસ્તુ મળે, તો એ કોસ્ટલી થતી હોય છે. અને જે લોકો માટે એટલી જરૂરિયાત ન હોય કે એટલી બધી વસ્તુ 10 કિલો કે 2 કિલોમાં લેવી હોય, તો એના માટે આ એકદમ જ પરફેક્ટ સ્ટોર છે કે જ્યાં 5 ગ્રામથી લઈને તમે ગમે એટલી વસ્તુઓ છૂટકમાં લઈ શકો અને એકદમ જ મિનિમલ ભાવ સાથે ત્યાં એ લોકો વસ્તુઓ આપતા હોય છે, કે જ્યાં ડ્રાય ફ્રૂટ્સ તમને બધી જ ટાઈપના મળી જાય, બધા જાતના ફ્લાવર્સ મળી જાય અને ઘણી બધી વસ્તુ બીજી એવી મળે છે, હોલસેલમાં મળે છે. સ્ટુડન્ટ કે એ લોકો હોય કે જે એટલું જાજુ અફોર્ડ ના કરી શકે અને બલ્કમાં લેવું એના માટે કંઈ જરૂરિયાત પણ ન હોય, તો એ લોકો આવી રીતે અહીંયાથી લઈ શકે છે ડ્રાય ફ્રૂટ્સ ને એવું બધું. તો ચલો, હું તમને અંદર જઈને બતાવું કે ત્યાં કેટલી કેટલી વસ્તુઓ મળે છે. આવી ગયો છે આપણો Bulk Barn સ્ટોર. ચાલો, અંદર જઈને જોઈએ. જો, આવી રીતે તમને છૂટકમાં ડ્રાય ફ્રૂટ્સ મળી જાય, આવી રીતે કેકના બધા મોલ્ડ મળી રહે, ઘણી બધી વસ્તુ તમને મળી જાય. સોલ્ટેડ પીનટ છે, કેશુ છે. આવી રીતે અહીંયા બેગ્સ હોય અને વેઇટ મશીન હોય, તમારે જાતે વેઇટ કરીને લેવાનું. જો, આલમંડ્સ છે, પિસ્તા છે, આ કંઈક ચોકલેટનું છે, નટ રોલ, પમ્પકિન સીડ છે. જો, તમને મિક્સ નટ છે, પછી આપણે આખી મગફળી છે, બટર પીનટ, પછી આ સિંગ, ખારી સિંગ, પછી આ સોલ્ટેડ વિનાની મસાલા સિંગ છે. બધું તમને અહીંયા મળી રહે. સનફ્લાવર સીડ છે, બધું છૂટું તમને 5 ગ્રામથી લઈને જેટલું જોતું હોય એટલું બધું મળી રહે. બધી આ લાઇનર છે કેકની છે. પછી આ છે હવે જાત જાતની ચોકલેટનું સેક્શન છે બધું, dark chocolate, brown chocolate, white. જે આપણે ઓલું આખો સ્લેબ હોય મેલ્ટ કરવાનો, એની બદલે આવી રીતે મળી જાય. પછી આ કલર્સ છે બધા, એસેન્સ, ફૂડ કલર. પછી હવે અહીંયા લોટના બધા સેક્શન છે, તમને બધા જ જાતના લોટ મળી જશે. છે મેંદાનો લોટ છે, ઓટ્સનો પણ ફ્લોર મળી જાય.
ચીકપી ફ્લોર, ચણાનો લોટ. હેલ્થ કોન્શિયસ માટે અહીંયા ગ્લુટન ફ્રી ને એવું બધું પણ મળી જતું હોય છે. બધા ફ્લોર, બેકિંગ પાવડર લૂઝમાં, બેકિંગ સોડા, મીઠું. પછી અહીંયા જો બ્રાઉન સુગર છે, ડાર્ક બ્રાઉન સુગર. જનરલી આપણે આવી વસ્તુઓ જે પેકિંગમાં મળતી હોય એવી રીતે ન મળતી હોય, ખાલી બ્રાઉન સુગર એવું મળે, પણ આમાં બ્રાઉન સુગરમાં પણ વેરાયટી છે. જુઓ છે, જો આ ગોલ્ડન યલો સુગર, પછી આ કોકોનટ પામ સુગર. જો અહીંયા ફરીથી જાત જાતની ચોકલેટ્સ ને કેન્ડી રેડીમેડ તમને કેક ડેકોરેશન માટે અને એવી રીતે બધું ફ્લાવર્સ ને જાત જાતના બધા, જો યુનિકોર્ન છે, એ બધું મળી જાય. અહીંયા જોઈ શકો, જાત જાતના કુકી કટર ને બધું મળે છે. પછી અહીંયા જો આ રીતે વજન ને એની પ્રાઇસ શું છે, પર 10 ગ્રામ પ્રાઇસ હોય ને અહીંયા આ વેટનું રાખેલું છે, વેટ કરીને લઈ લેવાનું. કન્ટેનર પણ તમને મળે અને થેલીમાં જોઈતું હોય તો થેલીમાં મળે. અહીંયા હવે જો આ બધી જેલીઝ ને એવું બધું છે. અહીંયા આવા બોક્સ રેડીમેડ હોય, કંઈ ગિફ્ટ માટે કે એવી રીતે કોઈને હેમ્પર કરીને આપવું હોય તો બલ્કમાં મળે છે. અહીંયા ઉપર તમે જોઈ શકો બધું ડેકોરેશનનો સામાન, કેકના તમને બોક્સીસ મળી જાય, મફિન્સના હોય તો મફિન્સના મળી જાય. આ ડ્રાય ક્રેનબેરી. પછી અહીંયા તમે જુઓ, જાત જાતના તમને આ છે કોકોનટ ઓઇલ છે, આવી રીતે છૂટક મળી જાય. પછી સનફ્લાવર સીડ બટર, આપણે રેગ્યુલર બટર અને પીનટ બટર જ જોયું હોય, પણ અહીંયા વધારે છે. જો વ્હાઈટ બટર આઈસિંગ છે. આ શું છે મને પણ નથી ખબર. જો હેઝલનટ બટર છે, કાજુનું બટર છે, ઓર્ગેનિક પીનટ બટર છે, આલમંડ બટર.
એવું બધું છે અહીંયા. અને અહીંયા તમે જુઓ, તમને ફ્રેશ બટર નીકળવું હોય આમાંથી તો આમાંથી આવી રીતે અહીંયા નીચે કન્ટેનર રાખવાનું. અને આ આલમંડ બટર છે, પછી આ પીનટ બટર છે અને આવી રીતે રોસ્ટેડનું, હની રોસ્ટેડનું, એવી રીતે બટર જ ડાયરેક્ટ નીકળે આમાં. અહીંયા ઉપર કન્ટેનર છે, નીચે રાખીને વેઇટ કરીને એટલા પ્રમાણે બટર સીધું નીકળે ફ્રેશ. પછી આ સાઈડ તમે જુઓ, એપલ પાઈનું ફિલિંગ જે આપણે મેકડોનાલ્ડમાં મળે એનું આ ફિલિંગ છે અંદરનું છે. આ કસ્ટર્ડ, બધા ફિલિંગ છે. પછી આ સાઈડ તમે જુઓ, આ બધા મિલેટ્સ ને બધું, બ્રેડ ક્રમ છે, ત્રણ કલરના કિનોવા, મ્યુસલી અહીંયા મળી જાય, ચાઉમીન નૂડલ્સ છે, ગ્રેનોલા છે, છૂટક ઓટ્સ, કોર્નફ્લાવર છે, બધા હવે ફ્લાવરનું આવી ગયું. પછી આ બાજુ જો, આવી રીતે બધા નટ્સ, છૂટી કેળાની વેફર, એમાં પણ વેરાયટી છે. આવી રીતે આપણે જાતે ભરી લેવાનું. અહીંયા જો ફરીથી આ નટ્સ ને બધું સ્નેક્સ ને એના જેવું છે. આ વટાણા છે, આ જો સ્વીટ પટેટોની ચિપ્સ છે, મકાઈ, બધું સ્નેક્સ છે. પછી અહીંયા જો આવી રીતે જુદી જુદી બધી ચોકલેટ્સ છે. આ બધું જ વજનથી મળે. પછી આ બાજુ ગ્રીન ટી છે, બધી જાત જાતની, આ બધી ગ્રીન ટી ને બ્લેક ટી, મેંગો ટી, બધી જ છે.
આ બધા જ કોફીના બીન્સ છે, જુઓ હજી અહીંયા પણ. અને કોફીના બીન્સનો અહીંયા રેડી તમને પાવડર પણ મળી જાય, અગર જો ઘરે તમારે ન હોય ફેસિલિટી. અહીંયા જનરલી લોકોને કોફી મશીન હોય, એમાં હોય અમુકને ને અમુકને ન હોય, તો અહીંયા મશીન પણ છે, એમાં પાવડર થઈ જાય. પછી અહીંયા બધા પાવડર છે, કોકો પાવડર, મિલ્ક પાવડર બધા. અહીંયા બધા જાત જાતના સ્પ્રિંકલર્સ હોય છે, કેક ને મફિન્સ ને એમાં બધા માટે. પછી આ બાજુ જુઓ, કઠોળ બધા જ, બધા કઠોળ. અને અહીંયા રેડી ડ્રિંક જે પાવડર આવે દૂધમાં કે એમાં મિક્સ કરીને ડાયરેક્ટ પીવાવાળા. કેપેચિનોનું છે, ફ્રેન્ચ વેનીલા કેપેચિનોનું ડાયરેક્ટ ડ્રિંક જ રેડી ટુ સર્વ. અહીંયા બીન્સ બધા. પછી અહીંયા બધા સૂપ મિક્સ છે, એટલે બધી જાતના સૂપના પાવડર તમારે પાણીમાં કે એમાં મિક્સ કરીને direct ready to eat soup. પછી અહીંયા જુઓ, તમને બધી વેરાયટીના પાસ્તા લૂઝમાં મળી જશે. આ બધા જ પાસ્તા છે. ઇન્ડિયનના પણ બધા જ સ્પાઇસીસ તમને બીજે ન જોવા મળે આગળ, એ બધા જ અહીંયા છે. અહીંયા જો બધા સિઝનિંગ પણ, ગાર્લિક સિઝનિંગ, પછી આવી રીતે બાર્બીક્યુ સિઝનિંગ. તો મેં લઈ લીધી છે આ ત્રણ વસ્તુ. પિઝા ફ્લાવર છે, યીસ્ટ છે અને પિઝાને જે રોલ કરવા માટે અલગથી ફ્લાવર હોય છે, એ જે હું પહેલી વાર ટ્રાય કરીશ, આજે મેં લીધો છે. આ આટલી વસ્તુ આવી છે ખાલી $2.80માં. તો ફ્રેન્ડ્સ, આ હતી બલ્ક બાર્નની વિઝિટ. તમને કયો સેક્શન ગમે કમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી જ યુનિક વાતો માટે અને કેનેડિયન લાઈફસ્ટાઈલની વાતો માટે મળતા રહીશું.